કૃષ્ણ કનૈયા લાલ કી જય, લડુ ગોપાલની જય. લીલી લીલી તે વાડી નંદરાયની રે, એમાં ખીલ્યા છે લાલ પીળા ફૂલ લગ્ન આવ્યા જશોદાના લાલના રે. લીલી લીલી તે વાડી નંદરાયની રે, એમાં ખીલ્યા છે લાલ પીળા ફૂલ લગ્ન આવ્યા જશોદાના લાલના રે. હું તો કેસર ગોળું ને કંકુ નીપજે રે, તિલક કરે રાધાજીનો શ્યામ લગ્ન આવ્યા જશોદાના લાલના રે. હું તો કમોદ ખાંડું ને ચોખા નીપજે રે, ચોખા ચોળે છે રાધાજીનો શ્યામ હું તો લગ્ન આવ્યા જશોદાના લાલના રે. લીલી લીલી તે વાડી નંદરાયની રે, એમાં આવ્યા એમાં ખીલ્યા છે લાલ પીળા ફૂલ લગ્ન આવ્યા જશોદાના લાલના રે. હું તો મગ ભૈડું ને પીઠી નીપજે રે, પીઠી ચોરે છે રાધાજીનો શ્યામ લગ્ન આવ્યા જશોદાના લાલના રે. વન વેડું ને મીંઢોળ નીપજે રે, મીંઢોળ બાંધે છે જશોદાનો લાલ લગ્ન આવ્યા જશોદાના લાલના રે. લીલી લીલી તે વાડી નંદરાયની રે, એમાં ખીલ્યા છે લાલ પીળા ફૂલ લગ્ન આવ્યા જશોદાના લાલના રે. લગ્ન આવ્યા જશોદાના લાલના રે. હું તો વાસવાઢું ને મંડપ નીપજે રે, તેમાં પરણે છે તુલસીજીને શ્યામ લગ્ન આવ્યા જશોદાના લાલના રે. લીલી લીલી તે વાડી નંદરાયની રે, એમાં ખીલ્યા છે લીલા પીળા ફૂલ લગ્ન આવ્યા જશોદાના લાલના રે. હે સુંદર વર સુંદરી ને તુલસી સંગ ઠાકર, હે તુલસી સંગ ઠાકર, એ મારો ઠાકર પરણવાને જાય ઓ ધીરે માતા જ જશોદાને હરખાય, ધીરે માતા જશોદાજી હરખાય. કૃષ્ણ કનૈયા લાલ કી જય, લડુ ગોપાલની જય.